નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સીવીલ ડિફેન્સ મોકડ્રીલ અંગે આમોદ નગરપાલિકા ખાતે બેઠક યોજાઈ. બેઠકમાં મોકડ્રીલ અંગે મામલતદાર, મુખ્ય અધિકારી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા સમજ અપાઈ. ભારત દ્વારા પાકિસ્તાન સામે ઓપરેશન સિંદૂર હેઠળ એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી અને પાકિસ્તાનમાં હયાત અનેક આતંકવાદી ચોકીઓ ફૂંકી મારવામાં આવી હતી, ત્યારે નગરજનોને યુદ્ધની સ્થિતિથી વાકેફ કરવા અને સાવચેતીના ભાગરૂપે આમોદ નગરપાલિકા ખાતે આજરોજ વેપારી આગેવાનો, નગરસેવકો તેમજ રાજકીય પાર્ટીઓના આગેવાનો સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં ભારત પાકિસ્તાનના યુદ્ધની જાણકારી આપવા માટે મોકડ્રીલ અંગે મામલતદાર વિનોદચંદ્ર ઝરીવાલા, પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા અને મુખ્ય અધિકારી પંકજ નાયક દ્વારા યુદ્ધની સ્થિતિમાં સાંજે ચાર કલાકે સાયરન કેવી રીતે વાગશે તે અંગે સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત સાંજે સાડા સાત કલાકથી આઠ કલાક સુધી અંધારપટ રાખવા જણાવ્યું હતું. મોકડ્રીલ માટે મંદિર તેમજ મસ્જિદમાં સાયરન વગાડી નગરજનોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી હતી. આ અંગે આમોદ નગરપાલિકા દ્વારા તમામ વિસ્તારમાં રિક્ષા ફેરવી મોકડ્રીલ અંગેની સૂચના આપવામાં આવી હતી, તેમજ ખોટી અફવાઓથી દૂર રહેવા અને કંઈક બનાવ બને તો વહીવટી તંત્રનો સંપર્ક કરવા જણાવ્યું હતું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
નાગરિકોને જણાવવાનું કે ભારત સરકાર શ્રી દ્વારા સૂચના જાણ કરવામાં આવે છે કે આજે સાંજના ચારથી આઠ કલાક દરમિયાન મોકડ્રીલ કરવામાં આવનાર હોય, તેના ભાગરૂપે તમામ નાગરિકોએ નીચે મુજબ નોંધ લેવી. નંબર એક, સાંજે ચાર કલાકે સાયરન વગાડી એસ્કાર્ટ થવાનો સંકેત આપવામાં આવશે. આ સાયરન બે મિનિટ સુધી ચડતી ઉતરતી તીવ્રતાથી વાગશે. નંબર બે, દરેક વ્યક્તિએ સુરક્ષા સ્થળે પહોંચવાની તૈયારી રાખવી. નંબર ત્રણ, કોઈ પણ પ્રકારની અફવાઓથી દૂર રહેવું. ટીવી, રેડિયો, સરકારી ચેતવણી ઉપર પૂરતું ધ્યાન આપવું. સાંજે સાડા સાત કલાકે તમારે અંધારપટ કરવાનું રહેશે, જેમાં સાયરનનો અવાજ આવશે, જેમાં સાડા સાત કલાકથી આઠ કલાક સુધી ઘરનું અંધારપટ રાખવું જરૂરી છે, જેમાં ઘર, ઓફિસની તમામ લાઇટો બંધ કરવાની રહેશે. આઠ કલાકે મોકડ્રીલ પૂર્ણ થવાનું સાયરન વગાડવામાં આવશે, ત્યારબાદ રાબેતા મુજબની કામગીરી કરી શકો છો.